હેલો, કેમ છો મારા વાલા વાલા બાળકો? મજામાં છો ને બધા? આજે આપણે ધોરણ 6ની અંદર વિજ્ઞાનની અંદર પાઠ 10મો ગતિ અને અંતરનું માપન અને તેનો ભાગ બીજો. આપણે આગળના વિડીયોમાં આપણે લંબાઈનું આપણે માપન એટલે કે શું, તેની માપનની આપણે જુદી જુદી પદ્ધતિઓ જોઈ. હાથથી માપન, જે વેંતથી માપન, વક્રલેખાથી માપન, એની વિશે આપણે વાત કરી. તો હવે આપણે આ વિડીયોની અંદર આપણે ગતિ વિશે વાત કરવાની છે અને ગતિના જુદા જુદા પ્રકારોની વાત કરવાની છે. તો ચાલો તૈયાર થઈ જાઓ મારી જોડે બધા. તો આપણો 10.7 છે આપણી આસપાસની ગતિશીલ વસ્તુઓ. આપણી આસપાસ તમે જોઈ શકો કેટલી ગતિશીલ વસ્તુઓ છે. તમે નિરીક્ષણ ધ્યાનપૂર્વક જોશો, તમે ગતિશીલ વસ્તુઓની તમને સમજ મળશે કે એવી વસ્તુઓ વિશે વિચારો જે હમણાં જ જોઈ છે અને તેને યાદ કોષ્ટક આપણે નીચે છે એ કોષ્ટકમાં આપણે તેની સમજ મેળવતા જઈશું. તો હવે જુઓ, તમે કઈ વસ્તુ જોઈ છે સ્થિર છે અને કઈ ગતિશીલ છે તેને વિચારવાનું છે અને તેના તારણો મેળવવાના છે. તમે જોયું ઘર, પછી ટેબલ અને ઘડિયાળ, તો એ ગતિશીલ વસ્તુ છે કે સ્થિર વસ્તુ છે? તો કે ઘર અને એક ઉડતી ચકલી જોઈ, પછી ઘડિયાળમાં સેકન્ડનો કાંટો જોયો, પછી એક મચ્છર જોયું, પછી ઉડતું પતંગિયું જોયું, સ્કૂલ બેગ જોઈ, દડો જોયો, ચોપડી જોઈ, દોડતા ઘોડાને જોયો, ચાલતી પાણીમાં તરતી માછલીને જોઈ. તો આવું તમે કેટલું જોયું? તો તમે એમાં તમે કહી શકશો કે કઈ સ્થિર વસ્તુ છે, કઈ ગતિશીલ વસ્તુ છે? તો કે હા, એક સ્થાનેથી બીજા સ્થાને જતી વસ્તુઓને ગતિશીલ કહેવામાં આવે, જ્યારે એક સ્થાને જે વસ્તુ રહેતી હોય એ સ્થિર વસ્તુ છે. તો કે ઘર એ સ્થિર વસ્તુ છે, ઉડતી ચકલી તો એ ગતિશીલ, ઘડિયાળમાં સેકન્ડ કાંટો એ પણ ગતિશીલ છે, ટેબલ તો કે સ્થિર, ઘડિયાળ તો કે સ્થિર, પછી મચ્છર એ પણ ગતિશીલ, પાણીમાં તરતી માછલી એ પણ ગતિશીલ. તો કે એક સ્થાનેથી બીજા સ્થાને જતી વસ્તુઓને ગતિશીલ વસ્તુ કહેવામાં આવે અને એક સ્થાને જે વસ્તુ રહેતી હોય તેને સ્થિર વસ્તુ કહેવામાં આવે છે. હવે આપણે છે અહીંયા આ શું કોઈ કીડીની ગતિ છે એ પ્રવૃત્તિ 6 દ્વારા આપણે સમજવાની છે કે આપણે કીડીની ગતિનું નિરીક્ષણ કરવાનું છે. ચલો કીડીની ગતિનું નિરીક્ષણ કરીએ કે એક કીડી લેવાની છે આપણે, પછી કાગળ, ખાંડ અને પેન્સિલ. જમીન ઉપર એક સફેદ કાગળની મોટી શીટ પાથરવાની, પછી એના ઉપર થોડા ખાંડના કટકા મૂકવાના છે. પછી કીડી આ ખાંડના દાણા તરફ આકર્ષિત થશે તથા તમે મોટી થોડી વારમાં જ આ કાગળની શીટ પર ઘણી બધી કીડીઓ ફરતી જોવા મળશે, કારણ કે કીડીને ગળપણની વાસ આવી જાય છે, ફટાફટ ત્યાં પહોંચી જાય છે. કોઈ એક કીડીને તે કાગળ પરથી પસાર થઈ જાય કે તરત જ તેને પેન્સિલના ટપકાના ચિહ્ન વડે અંકિત કરો. જેમ જેમ કાગળ પર ચાલતી કીડી આગળ વધે તેમ તેમ પેન્સિલથી ટપકા અંકિત કરતા જાઓ. જ્યારે કેટલાક સમય પછી કાગળની શીટ હલાવીને દાણા તમે હટાવી દેશો તો તમે જોશો કે વિવિધ બિંદુઓ તમે જે કાગળ પર અંકિત કર્યા તેને તીરના નિશાન વડે જોઈને બતાવો કે દોરેલા વક્રરેખા કીડીનો ગતિપથ છે બતાવે છે. કીડી જ્યાંથી જ્યાંથી પસાર થતી હોય એ તમને બતાવો તો એ કીડીનો આપણે ગતિપથ કે વક્રપથ આપણે ગણી શકીએ છીએ. તો એ ઉપરથી આપણે કહી શકીએ કીડી છે એ વક્ર ગતિ કરે છે. હવે આપણે ગતિના પ્રકાર વિશે વાત કરીએ તો ગતિના પ્રકાર બે ત્રણ પ્રકાર છે. તો એમાં તમે સીધા રસ્તા પર વાહનની ગતિ જોઈ, કોઈ પરેડમાં સૈનિકોની માર્ચની પરેડની ગતિ જોઈ, કોઈ પણ પથ્થરની ગતિનું અવલોકન કર્યું હશે. હવે એ બધા કેવા પ્રકારની ગતિ છે? કોને ખ્યાલ છે કેવા પ્રકારની ગતિ છે? ચલો આજે આપણે આ ગતિના ઓલાની વાત કરીએ તો ગતિના એક છે સુરેખ ગતિ, જે છે ધનુષ્યના બાણમાં છૂટેલા તીરની ગતિ, નળમાંથી ટપકતા પાણીની ગતિ, એ બધી સુરેખ ગતિમાં આવે. કેમ સુરેખ ગતિમાં આવે? કારણ કે જે પદાર્થનો ગતિમાર્ગ સીધી રેખામાં થાય તે સુરેખ ગતિ છે, એટલે કે બંદૂકમાંથી છૂટેલી ગોળી જેવી સીધી જ આકારમાં થાય તેને સુરેખ ગતિ કહેવામાં આવે. વક્ર ગતિ કોને કહેવાય? તો કે જે પદાર્થના ગતિમાર્ગ છે વક્ર રેખા, કીડીની ગતિ છે, ઉડતા મચ્છરની ગતિ છે, એ વક્ર ગતિ છે. પછી એક છે વર્તુળાકાર ગતિ, જે દોરી વડે બાંધેલા પથ્થરને હાથ વડે ફંગોળવામાં જે વર્તુળાકાર ગતિ કરે છે ને એ, અને વીજળીના પંખા, પતંગિયાની વીજળીના પંખાના જે પાંખિયા હોય છે એની ગતિ પણ આપણે વર્તુળાકાર ગતિમાં આવી જાય. પછી આવૃત ગતિ, એક વસ્તુ નિશ્ચિત સમય અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે. એક વસ્તુ છે એ ત્યાંથી જાય, પછી એની સમય 2 મિનિટ પાછું ત્યાં આવે, પુનરાવર્તન કરે, તેને આવૃત ગતિ કહેવાય. જેમ કે લોલકની ગતિ, હિંચકાની, એ બધા આવૃત ગતિના ઉદાહરણો છે. હવે આપણે અહીંયા થોડીક ગતિ વિશેની વાત કરીએ તો અહીંયા જો સુરેખ ગતિના ઉદાહરણ છે, વર્તુળાકાર ગતિના ઉદાહરણ છે, ઘણા બધા ગતિના ઉદાહરણ છે. હવે એક આપણે પથ્થર લેવાનો છે અને તેને દોરીના ટુકડા વડે તેને બાંધી લેવાનો છે. તમારા હાથની મદદથી તેને ઝડપથી તેને ગોળ ગોળ ફેરવવાનો છે. આપણે ધ્યાનથી તેને જોવાનું છે, પછી જોવાનું છે કે કઈ ગતિ તે કરે છે. પથ્થરનું અંતર તમારા હાથની સમાન રહેશે. આ પ્રકારની ગતિને વર્તુળાકાર ગતિ કહેવામાં આવે છે. પછી આપણે આગળ વાત કરી તેમ ઘડિયાળના કાંટાની ગતિ, પંખાના પાંખિયાની ગતિ, એ બધી વર્તુળાકાર ગતિની અંદર સમાવેશ કરવામાં આવે છે. આપણે આગળ વાત કરી તેમજ કેટલાક કિસ્સામાં વધુ એક નિશ્ચિત સમય અંતરાલ પોતાની ગતિનું પુનરાવર્તન કરે છે. આ પ્રકારની ગતિને આવૃત ગતિ કહે છે. આ હિંચકો છે એ પણ એક લોલકની ગતિ કરે છે. પછી આ ઘડિયાળ છે એ પણ લોલકની ગતિ કરે છે, કારણ કે એકને એક સ્થિતિ તે વારંવાર કરે છે, જાય છે આવે છે, જાય છે આવે છે, એકને એક સ્થિતિ તે વારંવાર કરે છે અને પુનરાવર્તન કરે છે. આથી તેને આવૃત ગતિ તેને કહેવામાં આવે છે. તમારા આપણે આગળ વાત કરી કે મેં એક પથ્થરને આપણે હાથમાં લેવાનો છે, પથ્થરને દોરીથી લટકાવવાનો છે અને બીજા હાથ વડે પથ્થરને એક બાજુ ખેંચી પછી મુક્ત કરવાનો છે, પછી તેને છોડી દેવાનો છે. પછી બીજી બાજુ એને ખેંચીને તે એક લોલક છે. આ લોલક છે મનોરંજનની સાથે આપણે તે આવૃત ગતિ સમજવામાં મદદ કરશે. અહીં લોલકની ગતિ, વૃક્ષની શાખાઓની અહીં તહીં લહેરાવું, અહીં તહીં લહેરાવું, હિંચકો ખાતા બાળકોની ગતિ, સિતારના તારની ગતિ, વાગતી વખતે ઢોલકની સપાટીની ગતિ, આ બધી આવૃત ગતિના ઉદાહરણ છે કે જેમાં એક વસ્તુ નિશ્ચિત સમયના અંતરાલ પર પોતાની ગતિનું પુનરાવર્તન કરે છે. આ બધા શેના ઉદાહરણ છે? આવૃત ગતિના ઉદાહરણ છે. શું તમે પ્રવૃત્તિ 5ના એક ભાગરૂપે સિલાઈ મશીનનું અવલોકન કર્યું હતું? તમે ધ્યાનથી આપ્યું કે સિલાઈ મશીન પોતાની જગ્યા પર જ રહે છે, પરંતુ તેનું પૈડું વર્તુળાકાર ગતિમાં ફરે છે. એમાં એક સોય પણ હોય છે.
અને એ સોય છે એ પણ પોતાની ગતિ ઉપર નીચે કરતી રહે છે, એવું નથી. અહીં સોય આવર્ત ગતિ કરે છે. શું તમે જમીન પરથી ગબડતા દડાની ગતિનું અવલોકન કર્યું? અહીં દડો જમીન ઉપર ગબડતો આગળ ગતિ કરે છે. આ પ્રકારે દડો છે એ સરળ રેખીય ગતિ સાથે વર્તુળાકાર ગતિ પણ કરે છે. શું તમે આવા અન્ય ઉદાહરણો બતાવી શકો જેમાં વસ્તુની ગતિ વિભિન્ન પ્રકારની ગતિ સાથે સુસંગત હોય? આ પ્રકરણમાં આપણે ઘણી બધી માપનની પ્રવૃત્તિઓ કરી તથા કેટલાક પ્રકારના ગતિના વિષયમાં ચર્ચા કરી. આપણે જોયું કે સમયની સાથે સ્થિતિમાં પણ ફેરફારોની ગતિ થાય છે. સ્થિતિમાં થયેલા આ પરિવર્તનને આપણે અંતરમાપન દ્વારા સમજી શકીએ. આનાથી આપણને એ પણ જાણકારી પ્રાપ્ત થાય કે કોઈ વસ્તુ કેટલી ધીમી અથવા ઝડપી ગતિ કરી શકે છે. જમીન ઉપર ગોકળગાયની સ્થિતિ, પતંગિયાનું એક પુષ્પથી બીજા પુષ્પની ગતિ, નદીના પ્રવાહ નાના પથ્થરોની ગતિ, વિમાનનું હવામાં ઊંચે ઉડવાની ગતિ, પછી જેટ વિમાન બનાવવાની, પૃથ્વીની આજુબાજુ ચંદ્રની ગતિ, આવી તો કેટલા બધા ઉદાહરણ છે જે આજુબાજુ થતી ગતિના ઉદાહરણ છે. હું ફરી એકવાર તમને આવર્ત ગતિ, સુરેખ ગતિ, વર્તુળાકાર ગતિ એ વિશે તમને વાત કરી દઉં કે સુરેખ ગતિ એટલે કે શું? કે જે પદાર્થો ગતિમાર્ગ સીધી રેખામાં હોય તેને સુરેખ ગતિ કહેવાય. પછી દોરી વર્તુળાકાર ગતિ એટલે કે શું? તો કે દોરી વડે બાંધેલ પથ્થરને હવામાં ગોળ ગોળ ફેરવતા તે વર્તુળાકાર ગતિ છે. જેમ કે વીજળીનો પંખો, એ બધું વર્તુળાકાર ગતિ કરે. આવર્ત ગતિ એટલે કે શું? કે વસ્તુ એક નિશ્ચિત સમય અંતરાલ ફરી પોતાની જગ્યામાં પુનરાવર્તન કરે તેને આવર્ત ગતિ કહેવાય. એમાં લોલકની ગતિ, સિંચવામાં બેઠેલા બાળકોની ગતિ, પવનથી ડોલતી ઘંટડીની ગતિ, એ બધી આવર્ત ગતિના ઉદાહરણો છે. સમજાણું? તો હવે આપણે નવા વિડીયોની અંદર નવા પાઠ સાથે મળશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો મિત્રો. ઘરની બહાર નીકળતા પહેલાં મોઢા પર રૂમાલ કે માસ્ક બાંધવાનું ભૂલતા નહીં.